અને નાવા તો પડ્યા, પણ બહુ અઘરું પાણી છે, બહુ ઠંડુ પાણી છે.
અને વાંદરા જો કેટલા છે.
વિમલ બોલો જુબા કેસરી.
હાલો તો આપણે થાકી ગયા, નીંદર કરી લઈ, પણ તડકો આમાં હતો એટલે આંખો નથી ખુલતી જો.
अपनी आंखें खोल और
ગાઈસ, કેમ છો બધે? મજામાં ને? તો ગુડ આફ્ટરનૂન. આપણે આવી ગયા છીએ વૈષ્ણોદેવી. કઈ છે બહાર છે. તો આજે આપણે ટ્રેન બહુ મોડી હતી એટલે આપણે આજે આવ્યા બહુ મોડા, એટલે કાલ ચડવાનું ચાલુ કરશી. તો અત્યારે ઘડીક વાર આરામ કરી અને મળીએ પછી થોડીક વારમાં. આ બધા ચા પાણી પીવા હતા એટલે બધા નાસ્તો લેવાય બારે અને ચા લઈને પછી જાય પાછા રૂમમાં.
अरे हाँ भाई।
તો ત્યાં અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો વૈષ્ણોદેવીમાં, અને તમને બતાવું કે વૈષ્ણોદેવી પહાડ ક્યાં છે. જો તમે ક્યાં ગયો,
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
ગાયબ જ થઈ ગયા, આખું ધુમ્મસ એટલું થઈ ગયું છે અહીં વરસાદનું.
A few moments later.
હાલો મિત્રો, તો આપણે ઉઠી ગયા છીએ અને હવે જઈએ શોપિંગ કરવા. અને તમને ગામનો નજારો બતાવું કેવું અહીંયા શોપિંગ સેન્ટર છે, કેવો માહોલ છે અહીંયા. તો હમણાં ગામમાં જઈને મળીએ. આમાં પાણીમાં વરસાદ થોડો કંઈ ન ગમે એટલે જાદુ બનાવી દીધો રેનકોટ પહેરીને. હાલો તો આપણે ગામમાં આવી ગયા અને તમને સાલના સ્વેટર ને એવું જોવા મળશે વધારે. હાલો આપણે આગળ હેલા જાય. આખું ગામ રખડી લીધું અને આખા ગામમાં ફોરા સિવાય કાંઈ ન જોયું ઉભા રહીને. હાલો તે જમી લઈએ આપણે. જમવામાં નાન ને એવું જ છે અહીંયા, એટલે જમવામાં ન મજા આવી.
The next day.
એટલે સવારના વાગી ગયા છે 5:30 અને હવે આપણે નાહી લઈએ ને નાહીને જઈએ આપણે માતાના મંદિરે. હવે મિત્રો, તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ માતાના મંદિરે. તો મળીએ થોડીક વાર પછી. હાલો તો યાત્રા પરચી લાઈનમાં રહી ગયા છીએ આપણે. હાલો તો આપણે યાત્રા પરચી લઈ લીધી છે. પહેલા આવો I card નતો હતો, હવે આવો I card આવવા માંડ્યું. હાલો તો નાસ્તો પાણી કરી લીધો છે અને હવે આપણે જઈએ પહાડ બાજુ. તો ડાયરેક્ટ એટ જ મળે આપણે. મિત્રો, ડુંગર ચડતા સૌથી પહેલા તમને દેખાય છે નાનકા છોકરાની આ ગાડી. નાના બાળકોને તમે લઈને જઈ શકો છો. ત્યાં આવી રીતે ઘોડાના ખચ્ચરની પણ સુવિધા છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ બાણગંગા. હાલો ત્યાં ઠંડુ પાણી હતું, થોડુંક મોઢું મોઢું ધોઈ લે, ગરમી ચડી ગઈ હતી એટલે વહી જાય ને ભાઈ. સવાલ થઈ ગયા જો, હજી અડધો નથી કોઈ, અડધો નથી કોઈ કા ચાલુ ચાલુ કર્યું છે, કલાક દોઢ કલાક થઈ છે હજી. ત્યાં આવા હાલે છે, શું થાય આગળ? ફરી આગળ ભારતી ઘાટ આવી જઈએ. હજી તો આગળ વધી ત્યાં ભાણીબેનને માઝા લેવી હતી, હવે માઝા લઈને પીધી ભાઈ એને. આ જો આવી પાલકી પણ હોય, અહીંયા માલકી બેસી જવાનું તમારે અને ચાર લોકો તમને ડુંગર ચડવા મદદ કરે. આગળ જાય એટલે એક મંદિર જોવા મળી જાય. આ ખાટી મીઠી પીપા લઈ લીધી એટલે શ્વાસ નો ચડે ચડતા ચડતા. ત્યાં રસ્તામાં આટલા ઢોલવાળા પણ ઘણા હોય છે આમાં, મતલબ બધા રમતા હોય ને ભાઈ પૈસા દે એવી રીતે મોજ કરાવે બધાને.
હા, પહાડમાંથી પથ્થર પડવાની પણ બહુ સંભાવના હોય છે, એટલે બોર્ડ મારેલા આવા બધા.
એવી થઈ ગયા, જોઈ લ્યો. હજી નથી અડધા પોઈકા, અડધો તો એ થાય કદાચ અડધા પોગતા એવું લાગે. અને વરસાદ ચાલુ હતો હમણાં, બપોરે એનો થાય અત્યારે. જલ્દી અડધા પોગે એટલે સારું હવે. અને કે કેન્ટીન આવે એટલે પાણી પાણી પી હવે.
છોકરો પણ લીલા ટી શર્ટ વાળો ખોવાઈ ગયો તો જો, આવી રીતે ખોવાઈ જાય એટલે ધ્યાન રાખીને હાલવું અહીંયા આવો તો.
આપણે આ સીડી ચડવાનું કર્યું નક્કી, આખું આમ ફરીને જવું પડશે. આમ આપણે સીડી ચડી જાય ડાયરેક્ટ કપા પોગી જાય, અડધું કપાઈ જાય. રસ્તો જાગો છે, સીડી આપણે ચડી જાય. હવે સીડી ચડવામાં થાકી રહેવાના, એ ઊંચા પગથિયા ઘણા છે, અડધો પગ ઊંચો કરવો પડે ત્યારે એક પગથિયું ચડાય છે.
હાલો ફાઇનલી ભાણે ગાડીમાં બેઠીને કચા લગી બેહતી જ નથી. આ જો હજી અડધે નથી પહોંચ્યા ત્યાં આવો નજારો નીચેનો દેખાય છે. વાદળ જો નીચે હોય એવું લાગે ને, બાકી વિચારજો કેટલું ઊંચું હોય છે હજી આપણે.
હેલો ગાઈસ, તો ફાઇનલી અર્ધકુંવારી પહોંચી ગયા છીએ. આ વળાંકવાળી એટલી જ વાર હે. અને
विमल बोलो जुबा केसरी।
जी आसपास कहीं गरम गरम जलेबियां बन रही हैं। तो जलेबी का नाश्ता करेंगे।
હા ભાઈ, ગરમ જલેબી બનતી હતી એટલે ભાઈ જલેબી નાસ્તો કરી લીધો આપણે. આમે જો ડુંગરમાં વાદળ ભટકાય તો આપણે અંદર ધુવાણો નીકળે છે.
હેલો ગાઈસ, તો આપણે બહારના બચ્ચા થઈ ગઈ છે, અર્ધકુંવારી પહોંચી ગયા છીએ. અર્ધકુંવારીમાં કામ ચાલુ છે ને ગળદી ઘણી છે, તો બતાવું તમને અર્ધકુંવારી લોકેશન. કામકાજ ચાલુ છે એક તો આ બાજુ ગુફાઓ છે, આ બાજુ આખો લોકેશન એરિયા જોઈ શકો તમે. અને ભવનનો રસ્તો એ જવાનો હવે.
હાલો તો આપણે થાકી ગયા, નીંદર કરી લઈ, પણ તડકો આમાં હતો એટલે આંખો નથી ખુલતી જો.
આપની આંખેં ખોલો.
હાલો તો આપણે ઉઠી ગયા છીએ અને ગુફામાંથી જો જવાનો રસ્તો ભવન બાજુ. હાલો આપણે હાલતા થઈ ગયા છીએ, મળી આપણે થોડુંક આગળ જઈને. હવે અહીંથી આ ગાડીના ફેરા ચાલુ થઈ જાય છે. હા, કન્સ્ટ્રક્શનનું થોડુંક કામ ચાલુ છે એટલે વાંદરે ચા પીવા માંડ્યા, બાકી પીવે ને કપ લઈને જો આરામથી. હાલો તો થોડીક થમ્સઅપ પી લે એટલે થોડીક એનર્જી આવે.
હાલો માતાના ભવન આવી ગયો, જો આટલું આઘું છે હવે. હાલો રસ્તો હતી કે નથી જવું હવે, આમ થોડું હાલે જઈ આવીએ આપણે.
જો આ ખુલ્લું છે ને આખું, ત્યાં પાણી પથ્થરમાંથી પાણી આવે છે અને પથ્થર પડવાની પણ સંભાવના છે, એટલે બેસવાની સખ્ત મનાઈ અહીંયા આવેલી છે.
મિત્રો મંદિર નજીક આવી ગયા છીએ. હવે એક ટર્ન મારી જાય એટલે મંદિર પર પહોંચી જશું આપણે. તો મંદિરમાં અત્યારે ફૂલ ટ્રાફિક હોય છે.
જો મિત્રો ઉપરથી રોપવે આવ્યું ને એ ભૈરવનાથ મંદિરે જવાનું છે, એ તો હજી કાલે જવાનું, અત્યારે પહેલા દર્શન કરી લઈ. ચાલો મિત્રો, તો પ્રસાદી લઈ લીધી છે આપણે અને હવે જાય મંદિર તરફ. બધા લાઈનમાં બેઠા ને એવી રીતે લાઈનમાં ત્યાં આપણે જવાનું દર્શન કરવા. હાલો મિત્રો, દર્શન તો કરી લીધા આપણે, પણ અંદર કેમેરો અલાઉડ નથી એટલે આપણે કેમેરો અંદર લઈને જઈએ ગયા. અને આ જો સૂર્યપ્રકાશ પડે એટલે કેવું મસ્ત દેખાય. આ વૈષ્ણોદેવી છે, જો સામે બિલ્ડિંગ દેખાય ને એની પાછળ વૈષ્ણોદેવી માતાજીનું મંદિર આવેલું છે. મિત્રો આરતી પેલા અમને ગયા ને તે પૂજારી આપી જો પ્રસાદી, જે આપણે આગાસી પર ચડી ગયા છીએ. અને આવી રીતે જો બે જગ્યા રોકી લીધી ને બીજા આવી જાય ને તો હોવાની જગ્યા નહીં મળે.
હાલો ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અને તમે અહીંયા જોઈ શકો છો રાતનો સીન, એલઈડી ફિટ કરેલી આ એમાં.
તમે જોઈ શકો તો પાછળ આખી રેલી ઊભી કરેલી છે. હાલો તો હવે કાલે ભૈરવનાથ પ્લાન છે, તો કાલે ભૈરવનાથ જઈએ આપણે. અને પેલા થોડાક રાતના સીનના બતાવું તમને ફૂટેજ. ચાલો મળીએ આપણે કાલ સવારે ભૈરવનાથે.
The next day.
Hello મિત્રો, તો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે ઉઠી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ભૈરવનાથ મંદિરે.
આ પાણી જો હજી હું તો એટલે આવી રીતે સાલ લઈને ભવાડી આમ જોજો. અને આખી લાઈન ઢારી ઉતરીને પછી ડાબી કોર આખી લાઈન છે એ પૂરી કરીને ટિકિટ લેવાની છે રોપવેની. આમનાથી તરત આવી ગયો છે ત્યાં જો વળાંક વેરે છે, ખબર પડી કે આજે આટલી બધી લાઈન બાકી.
હેલો મિત્રો, તો રોપવે ટિકિટ મળી ગઈ છે અને હવે આપણે રોપવે લાઈનમાં ન્યાય લાઈનમાં રહેવું પડશે, થોડીક વાર લાગશે. અને જઈને બતાવું તમને આગળનો સીન.
જે આવી રીતે આખી લાઈન કમ્પ્લીટ કરીને આગળ પહોંચી ગયો ને તો કે હવે આ એન્ટ્રી બંધ થઈ ગઈ, થોડીક પછી એન્ટ્રી મળશે.
A few moments later.
ચાલો મિત્રો, તો આપણે રોપવે બેસી ગયા છીએ અને થોડી ગળદી હતી. જોઈ લો કેટલા રોપવે ભર્યા છે અને ફૂલ સ્પીડમાં રોપવે એવું લાગે છે. અને માણસો જો કેટલા ભર્યા અંદર, બસ હોય એવું લાગે નાનકી. હાલો ઉપર જઈને નજારો બતાવું તમને. જો જે રોપવે માટે લાઈન હતી એમાંથી છુટકારો મેળવ્યો ને ત્યાં મંદિરમાં જવાની ગળદી હતી. હાલો તો આપણે દર્શન કરતા આવ્યા છીએ અને વાંદરા જો કેટલા છે. અને પ્રસાદી તમે લઈને આવો તો ધ્યાન રાખજો, લઈને વહી જાય છે. જ્યાં હેલિકોપ્ટર પણ છે, હેલિપેડ બંધ થઈ ગયું છે. ઓલી બાજુ એક નવું હેલિપેડ બન્યું, ત્યાં હેલિકોપ્ટર આવે છે. આજ ઉતારો તો એટલે કોઈ નું આવ્યું.
તો ગાઈસ, તો આપણે ભૈરવનાથના મંદિરે દર્શન કરી લીધા છે, પણ ત્યાં કેમેરા લાવવું જ નતો એટલે આપણે અંદર નતું ત્યારે લાઈન તને બતાવી દીધી. ખાલી મંદિર છે ખાલી ભૈરવનાથ. તમે સીડી ચડશો એટલે ત્યાં સામે મંદિર આવશે અને પછી ફરીને તેમાં જવાનું છે. અને પહાડ તમને બતાવો, આજુબાજુનો એરિયો આખો કેવો છે એ ઉપર. હેલો ગાઈસ, તો હવે દર્શન થઈ ગયા છે અને પાછા જઈશું આપણે રોપવેમાં નીચે. વૈષ્ણોદેવી પૂગી નીચે બતાવું તમને.
હવે ચુંદડીની અંદર ને પાણી નાખી છે, હાલતી નથી ને કે એમાં બેહતી નથી, એટલે આવી રીતે ટીંગા ટોળી કરીને લઈ જાય છે. આ ભાઈ જો બેગ ને ચંપલ પહેરાવ્યા.
એટલે મિત્રો, આપણે નીચે પહોંચી ગયા છીએ અને સટિંગ ઘાટ છે અહીંયા છે. આપણે તમને બતાવું કે જરૂર પડે છે કેવું પાણી જોઈએ. હાલો મળીએ ત્યાં. તો આપણે વૈષ્ણોદેવી ચડતા જ બે નદી આવે છે. એક ડાબી તમને બતાવી ધોધ અને હવે આપણે પહોંચી ગયા છે બીજા ધોધે. એ ધોધ તમને બતાવું. ધોધ છે અહીંયા, હાલ ત્યાં પાણી જાય છે નીચે, બધા પાણી ભરાયેલું છે. પછી ધોધ આવે છે અહીંયા. નાવા તો પડ્યા પણ બહુ અઘરું પાણી છે, બહુ ઠંડુ પાણી છે. જો તમને બતાવું, એટલો ભાગ પલાય રહ્યો ત્યાં થઈ ગયું. બહુ ભાઈ ફૂલ ઠંડુ, બરફમાંથી પાણી હોય એવું પાણી છે આખું.
હાલો મિત્રો, તે 10:30 થઈ ગયા અને હવે ઠાઈ ગઈ આપણે, એટલે નીંદર અત્યારમાં આવે છે. તો કાલ જવાનું વહેલું સવારમાં 8 વાગે, એટલે મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય.